સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે. ભાવનગરના સરિતા સોસાયટીમાં ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવાના આરોપમાં ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. તો ભાવનગર શહેરના સરિતા સોસાયટીમાં ત્રણ શખ્સો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગાળો આપી અને જાનથી મારી નાખવાની પોલીસ ફરિયાદ મહિલા દ્વારા નોંધવામાં આવી છે. ભાવનગર શહેરના સરિતા સોસાયટીમાં રહેતા પૂજાબેન પરેશભાઈ મકવાણા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે સરિતા સોસાયટીમાં તેમનું રહેણાંક મકાન હોય અને દુકાન હોય, જ્યાં રવિ ઉર્ફે ભૂરો મધુરભાઈ મકવાણા, અજય ઉર્ફે ભૂરો ભરતભાઈ બાંભણિયા અને ચિંટુભા ઉર્ફે અક્ષયસિંહ ઉર્ફે હેલિકોપ્ટર દિલીપસિંહ સરવૈયાએ આવીને ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને તેના પતિને પણ ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. આ ઘટના પાછળ અગાઉ થયેલા ઝઘડાની માથાકૂટને પગલે દાજ રાખીને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું કારણ સામે આવ્યું છે. તો આ અંતર્ગત પોલીસે તપાસ શરૂ કરી છે અને પોલીસે શખ્સોને ઝડપી લીધા છે.